આગળ વાત અમદાવાદની કે જ્યાં ફરી વિદેશી પાર્સલની આડમાં ગાંજાની હેરાફેરીનો પર્દાફાશ થયો. ચોકલેટ બિસ્કીટના પાર્સલની આડમાં મોકલાયો હતો ગાંજો. શાહીબાગ ફોરેન ઓફિસમાંથી હાઇબ્રિડ ગાંજો ઝડપાયો. હાઇબ્રિડ ગાંજાના પાર્સલ બ્રિટનથી આવ્યા હોવાનો ખુલાસો થયો છે. પાર્સલ પર ઉલ્લેખ છે. બાવન લાખ અઠ્ઠાવન હજારની કિંમતનો આઠસો મિલી હાઇબ્રિડ ગાંજો જપ્ત કરાયો. તો પાર્સલ બ્રિટનથી આવ્યા હોવાનો ઉલ્લેખ આજે પાર્સલ મળી આવ્યું છે તેના ઉપરથી થયું છે. હાઇબ્રિડ ગાંજાના પાર્સલ બ્રિટનથી આવ્યા હોવાની માહિતી સામે આવી. બાવન લાખથી વધુનો આઠસો મિલી જે ગાંજો છે તે ગાંજો ઝડપાયો છે. અમદાવાદના સરખેજમાં બસેરા પાર્ટી પ્લોટમાં તોડફોડ. ટિકિટ વગર પાર્ટી પ્લોટમાં ઘૂસવાનો પ્રયાસ કરતા અટકાવવામાં આવ્યા અને અટકાયત અટકાવતા તેઓને તેમણે તોડફોડ કરી. આયોજકે આરોપીને સમજાવતા બબાલ થઈ. આરોપી બહારથી લોકોને બોલાવી તોડફોડ કરી, મારામારી પણ કરી. આરોપીના હુમલામાં એકને ગંભીર જ્યારે અન્યને સામાન્ય ઈજા પહોંચી છે. વીસ લોકોના ટોળાએ આયોજક પર હુમલો કર્યાનો આરોપ છે. પોલીસે ગુનો નોંધી આરોપીની ધરપકડની વધુ તપાસ હાથ ધરી છે.
બોપલ વકીલ બ્રિજની બાજુમાં બસેરા પાર્ટી પ્લોટ આવેલો છે. ત્યાં ગરબાનું આયોજન થયેલું છે. ત્યાં જે આરોપીઓ છે એ ત્યાં ટિકિટ વગર ઘૂસવા જવા માટે મગજમારી કરતા હતા. એટલે જે ફરિયાદી છે એના ફઈબાનું દીકરાએ આયોજન કરેલું હોય તેણે જોયું તો એ એણે જે સિક્યુરિટી સાથે મગજમારી કરતા હતા એટલે એણે જઈને સમજાવવા ગયો તો આ લોકો બીજા એણે થોડી વાર પછી બીજા માણસોને બોલાવ્યા અને જે બંડી બનાવેલી છે એ ઠેકીની અંદર પડ્યા અને એને જ્યારે ફરિયાદીને સહાય ના પાડવા ગયા તો એમણે એમની પર હુમલો કર્યો અને એમાં માથાના ભાગે ગંભીર ઈજા કરી છે અને હાથે ફ્રેક્ચરની ઈજા કરેલી છે. જે આરોપીઓ છે એમાં પ્રથમ ભરવાડ, સુરજ ભરવાડ, અજય ભરવાડ, ધીરેન ભરવાડ અને મેહુલ ભરવાડ કરીને છે. જે પાંચ પૈકીના ચાર આરોપી છે અભ્યાસ કરે છે અને જે અજય ભરવાડ છે એ પશુપાલનનું કામ કરે છે.
અમદાવાદના સરખેજ વિસ્તારની આ ઘટના કે જ્યાં આયોજક પર હુમલો કરવામાં આવ્યો છે. વીસ લોકોના ટોળાએ આયોજક પર હુમલો કર્યો. અંદર પ્રવેશવા બાબતે બોલાચાલી થઈ બસેરા પાર્ટી પ્લોટમાં અને બોલાચાલી બાદ જે મામલો હતો તે હુમલા સુધી પહોંચ્યો. ટિકિટ વગર પાર્ટી પ્લોટમાં ઘૂસવાનો પ્રયાસ કરતા મામલો બિચકાયો.